નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીઓ અંતર્ગત આમ આદમી પાર્ટીના Gujarat પ્રદેશ અધ્યક્ષ અને ખેડૂત હિતોના નીડર વક્તા ઈશુદાન ગઢવીએ કડી શહેરમાં પક્ષના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કડીની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો મજબૂત પ્રવેશ દેખાઈ રહ્યો છે. પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ અહીં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. તેમણે કહ્યું કે કેજરીવાલજીના માર્ગદર્શન હેઠળ ઉમેદવાર એકાદ દિવસમાં જ જાહેર કરવામાં આવશે.
બિલકુલ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, કડી અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી અત્યારે ઉમેદવાર છે. કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ કડીનો કોઈ જ વિકાસ નથી થયો, જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છતાંય મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને ભગાડવાની છે. એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે.